નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં પેટ્રોલ પંપમાં ખુરશી ઉપર બેઠેલા કામગીરી કરતા કર્મચારીને હાર્ટ એટેક આવ્યો. સીસીટીવી ફૂટેજમાં હાર્ટ એટેક આવી રહ્યું છે તે દેખાય છે. ભુજમાં હાર્ટ એટેકથી વધુ એક વ્યક્તિનું મોત થયું છે. ભુજમાં પેટ્રોલ પંપના મેનેજર ટેબલ ખુરશી પર બેસીને કામ કરી રહ્યા હતા, ત્યારે કામ કરતા કરતા હાર્ટ એટેક આવ્યો હતો. ભીડ ગેટ પરના પેટ્રોલ પંપ પર સાલેમ અહમદ સમા નામના વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત થયું. મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ બે હજાર પંદર સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number double nine three zero one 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 eight five eight six. Jhelum Mehta, Ghatkopar, nine three double two one four two nine nine nine. Sheetal Mehta, Bhuj, nine four zero eight two zero two double zero four. સાથી કર્મચારીએ બચાવની પૂરી કોશિશ કરી હતી, પરંતુ આ કોશિશ નિષ્ફળ ગઈ હતી અને તેમનું મોત થયું હતું. પેટ્રોલ પંપ મેનેજરને હાર્ટ એટેક આવવાની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ બનાવથી ગમગીની ફેલાઈ ગઈ હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.